સિંહ બાળ ના મોત મામલે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીનો લેટર બો જાફરાબાદ પંથકમાં ત્રણ સિંહ બાળના મોત હીરા સોલંકી પત્ર પાઠવ્યો છે વન મંત્રી મુડુભાઈ બેરાને વન વિભાગની નિષ્કાળજી અંગે પાઠવ્યો છે પત્ર ધારાસભ્ય સોલંકીએ જણાવ્યું કે મોત અધિકારીની ભૂલ નિષ્કાળજી અને અણ આવડતથી થયા રેસ્ક્યુ સેન્ટર બનાવ્યું પણ કાર્યરત નથી સો ગામો વચ્ચે વન વિભાગ પાસે એક વાહન છે પાંચ અલગ અલગ મુદ્દાઓ પર વન વિભાગની કામગીરીઓ સામે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ સવાલો ઉઠાવ્યા છે બાળસિંહના મૃત્યુ થયા છે અને અગાઉ પણ મેં ઘણીવાર પત્ર લખ્યા છે સાહેબને ઉપર પત્ર એક વર્ષ પહેલાં પણ પત્ર લખા હતા અને અણઅણ એટલે કે જો આ બાળક હોય તો હવે તો આની ફોરેન્સિક રિપોર્ટ માટે પણ આ જોયું છે રિપોર્ટ જ્યારે આવશે ત્યારે કયા કારણોસર આના મૃત્યુ થયા છે પણ આ વિસ્તારમાં સૌથી વધારે સિંહની વસાવટ કોઈ વિસ્તારમાં હોય તો એ આખા અમરેલીમાં રાજુલા અને જાફરાવમાં સૌથી વધારે સિંહોની વસાવટ છે જ્યારે આવા બાળ મૃત્યુ થાય ત્યારે સ્વાભાવિક રીતે ખૂબ દુઃખ થાય છે કે આપણા દેશનું ગૌરવ એવા સિંહોનું જ્યારે આ વિસ્તાર હોય અને આખા એ ભારત દેશમાંથી લોકો સિંહ દર્શન માટે પણ અહીંયા આવતા હોય ત્યારે આવા બાળ મૃત્યુ થયા હોય ત્યારે આપણે એની ખૂબ કાળજી લેવી પડે અને હવે તો આનો રિપોર્ટ આવે ત્યારે એ ખબર પડશે કે કયા કારણોસર આ થયું છે પણ ઘણી વાર કેવું બનતું હોય છે કે અધિકારીની ભૂલ નાની ભૂલ કેમકે અહીંયા અમારે પૂરતો સ્ટાફ નથી સો ગામમાં એક ગાડી હોય જે રીતે આપણે પાણીની વ્યવસ્થા તાકી બનાવી હોય ત્યાં પાણી ભરાણું છે નથી ભરાણું ક્યાંક ક્યાંક મારણ કદાચ ન મળે તો ત્યાં મારણ નાખવું આ બધી બાબતે અધિકારીની જવાબદારી બનતી હોય છે તો ક્યાંક ક્યાંક અમને આ ધ્યાન ઉપર આવતું હોય ત્યારે અમે મંત્રીશ્રીએ પણ ધ્યાન ઉપર મૂકતા હોય છે અને મંત્રીશ્રી બી ત્યાંથી કામ કરતા હોય છે એમાં સરકારશ્રી ત્યાંથી કામ કરે જ છે પણ આવા અહીંયા આ વિસ્તારમાં જ્યારે આ રેન્જમાં જ્યારે આવા બનો બનતા હોય ત્યારે ખૂબ દુઃખ થાય છે ને આવી રીતે આ તળ સિંહ સિંહોના બાળ મૂકી થયા છે i won't